વિશ્વ બંધુત્વ દિવસ અને રાજયોગીની દાદી પ્રકાશમણીજીના 18મા પુણ્યતિથિ દિવસ પર બ્રહ્માકુમારી સંસ્થાનમાં વિશાળ રક્તદાન અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. 25 ઓગસ્ટ 2025 દાદી પ્રકાશમણીજીના પુણ્યતિથિને વિશ્વ બંધુત્વ દિવસ તરીકે બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા મનાવવામાં આવે છે. એના નિમિત્તે ભારત અને નેપાળમાં એક ઐતિહાસિક રક્તદાન અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ અભિયાનનું રાષ્ટ્રીય શુભારંભ 17 ઓગસ્ટના નવી દિલ્હીના કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી શ્રી જેપી નડ્ડા દ્વારા કરવામાં આવ્યું. બ્રહ્માકુમારીઝના દીવ સેવા કેન્દ્ર દ્વારા પણ રાજયોગ એજ્યુકેશન રિસર્ચ ફાઉન્ડેશન સમાજ સેવા પ્રભાગના માર્ગદર્શિકાથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન અભિયાનના શુભારંભમાં દીવ બ્રહ્માકુમારી સંસ્થાના મુખ્ય સંચાલિકા ગીતા દીદીની ઉપસ્થિતિ, પદ્મશ્રી પ્રેમજીત બારિયા, દીવના સ્વાસ્થ્ય અધિકારી ડૉક્ટર એસ એસ સાહુ સાહેબ, ચિકિત્સા અધિકારી શ્રી ડૉક્ટર સફી સાહેબ, નગરપાલિકા પૂર્વ પ્રમુખ હેમલતાબેન દિનેશ અને દમણ દીવના પૂર્વ રમતગમત અધિકારી મનીષભાઈ સ્માર્ટ દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત દરેક આમંત્રિત અતિથિઓનો બ્રહ્માકુમારી ગીતા દીદીએ શાબ્દિક દ્વારા અને સ્મૃતિચિહ્ન ભેટ કરીને સ્વાગત કર્યું હતું તથા રક્તદાન કેમ્પનું લક્ષ્ય બતાવ્યું હતું. ત્યારબાદ આમંત્રિત અતિથિઓએ પોતાના ઉદ્બોધનમાં રક્તદાનનું મહત્વ સમજાવતા કહ્યું કે બ્રહ્માકુમારીઝનું આ અભિયાન માત્ર રક્તદાન જ નહીં, પરંતુ જીવનદાન અને માનવતાની સૌથી મોટી સેવાનો સંદેશ છે. આ ભાવનાની સાથે દેશના હજારો સેવા કેન્દ્ર અને લાખો લોકો આ મહાઅભિયાનને સફળ બનાવી રહ્યા છે. દીવમાં રક્તદાન અભિયાનના સમારોહમાં સમાપનમાં મનીષભાઈ સ્માર્ટે એક બૂંદ અનંત આશીર્વાદની કામના કરી અને આમંત્રિત મહેમાનો તથા બધા જ રક્તદાતાનો આભાર વ્યક્ત કર્યો હતો.
દુર્ગાના એ પછીથી ખબર નહીં.
અને આપણા કાર્યક્રમમાં હાજર રહ્યા ડૉક્ટર સફી સાહેબ.
કરશો, તમારા શરીરમાં ઉણપ નહીં પેદા થાય. 24 કલાકમાં જે કરી જ બધું જે તમારા શરીર
આવા દરેક કાર્યક્રમોમાં હેમલતાબેનનો પણ સહકાર. निर्माण होकर के कार्य किया, जिसकी सेवा की भावना विशेष थी।
આજ રોજ તારીખ 24/8/2025 વિશ્વ બંધુત્વ દિવસના નિમિત્તે બ્રહ્મકુમારી તથા blood centre Diu, government hospital Diu દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં બ્રહ્મકુમારીઝના સદસ્યો, દીવ જિલ્લાના સદસ્યો તથા અમારા બધા સ્ટાફે અહીંયા બ્લડ ડોનેશન કરેલ છે. તમે સૌ જાણો છો કે બ્લડ જે છે એ કોઈ ફેક્ટરીમાં બનતું નથી, એ માણસના શરીરમાં જ બને છે. તો બ્લડ જે છે એ આપણે આપીએ અને લોકોનો જીવ બચાવીએ. રક્તદાન એ મહાદાન. ધન્યવાદ.
ઓમ શાંતિ. દાદી પ્રકાશમણીજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે વિશેષ રક્તદાન શિબિરનું આયોજન બ્રહ્માકુમારી વિદ્યાલયના હજારો સેવા કેન્દ્રોમાં અને લાખ યુનિટ ભેગા કરવા એ રીતે ગ્રીનિસ બુક ઓફ વર્લ્ડમાં નામ દર્જ કરાવવાનું છે. તો ખાસ બધા સેવા કેન્દ્રો દ્વારા આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું. દીવમાં પણ આજે 9 વાગ્યાથી આ રક્તદાન શિબિરનો કાર્યક્રમ ચાલુ છે, જેમાં હેમલતાબેન, પ્રેમજીતભાઈ બારિયા, ડૉક્ટર સાહુ સાહેબ, મનીષભાઈ, ડૉક્ટર સફીભાઈ હાજર રહ્યા અને 20 દાતાઓએ રક્તદાન કર્યું. ઓમ શાંતિ.